પરીક્ષિતની કથા, અને પરીક્ષિતની કથા એટલે પાંડવોના વંશની કથા, પાંડવોની કથા એટલે મહાભારતની કથા. આ ભાગવત ગ્રંથ એટલો અઘરો છે ને સાહેબ, આ તો વારંવાર સાંભળ્યો છે એટલે તમને આ કથાના રૂપમાં કહેવામાં આવે છે એટલે સમજાઈ જાય છે. બાકી આ દુનિયામાં અમારા વિદ્વાનો કહે છે કે માણસ જ્યારે વિદ્વાન બને ત્યારે એની કેટલી વિદવતા છે એ જાણવું હોય તો બીજું કાંઈ ન કરવું, એના હાથમાં માત્ર ભાગવત આપી દો એટલે ખબર પડી જાય કેટલો વિદ્વાન છે. વિદ્વાનોની પરીક્ષા ભાગવત કરી શકે, આ કેટલો જ્ઞાની છે. એટલે પરીક્ષિતની કથા છે. તમે જુઓ આ ભાગવતની કથા હું તમને કહેતો હતો ને, તમારે હાવ મફતમાં યાત્રા કરવાની. ઘડીક તમને કુરુક્ષેત્રમાં લઈ જાય, ઘડીક કૈલાસમાં લઈ જાય, ઘડીક ગંગા કિનારે, ઘડીક યમુના કિનારે, ઘડીક મથુરામાં, ઘડીક ગોકુળમાં, વૃંદાવનમાં, ભરૂચમાં, ક્યાંની ક્યાં યાત્રાઓ કરે બે હાથ બેઠા બેઠા હાવ મફતમાં. હે, મારે તમને મહાભારતમાં પરીક્ષિતના જન્મની કથા કહેવી છે અને મહાભારતમાં પ્રવેશ કરાવે એટલે થોડી વાર માટે મારે તમને મહાભારતની કથાઓ કહેવી છે. મહાભારતની કથાઓ બહુ દિવ્ય છે, બહુ ભવ્ય કથાઓ છે. મહાભારતના ગ્રંથને વાંચજો કોક દિવસ. ઘણા લોકો મને કહે એમ, દાદા મહાભારત આખું ન વચાય. મેં કીધું કાં? એ કે મહાભારત આખું વાંચીને તો આપણા ઘરમાં મહાભારત થાય. અરે મહાભારત વાંચી જો, કોઈ દી મહાભારત નહીં થાય. ઘણા તો મને એમ કે છ મહિનાથી વધારે અમારા ઘરમાં રામાયણ ન રખાય. મેં કીધું કાં? એ કે ઘરમાં રામાયણ રાખીને તો ઘરમાં રામાયણ થાય. એ રામાયણ રાખે તો કોઈ દી ઘરમાં રામાયણ નહીં થાય. તારે એ રામાયણને વાંચ, એનું પઠન કર, એને સમજવાના પ્રયત્નો કર, જિંદગીમાં કોઈ દી કોઈની હારે રામાયણ નહીં થાય. પણ આપણી અંધશ્રદ્ધાઓ કેટલી બધી આવી ગઈ છે ને. મને મારા બાળપણનો એક કિસ્સો યાદ છે. હું બરાબર ઘરે હતો ને બરાબર મારી ઘરે એક ભાઈ એક ગ્રંથ દેવા આપ્યા. એટલે મેં મારા પિતાશ્રીને પૂછ્યું કે આ શું છે? એટલે કે રામાયણ છે. મેં કીધું કેમ? એ કે છ મહિનાથી વધારે ઘરમાં ન રાખાતી હોય ને એટલે આપણી ઘરે દઈ ગયા છે, એટલે આપણા ઘરે રામાયણ રહે ને એમ. પણ આજે મને ભરોસો થયો સાહેબ, આજે હું ભરોસા સાથે અને ખુલ્લા દિલથી કહી શકું કે રામાયણ છ મહિના કરતા વધારે ઘરમાં રાખજો, આખી જિંદગી રાખજો અને જિંદગીમાં તમારા જીવનમાં રામાયણ રાખશો ને, રામાયણના ચરિત્રોને તમારા જીવનમાં વણી લ્યો, મહાભારતના ચરિત્રોને તમારા જીવનમાં વણી લ્યો, કોઈ દિવસ તમારા ઘરમાં તમારા જીવનમાં કોઈ દિવસ નહીં રામાયણ થાય, નહીં કોઈ દી મહાભારત થાય. કારણ મહાભારત થયું એકમાત્ર વાક્યમાં, અંધના અંધ જ હોય અને આમાંથી એકમાત્ર આખું મહાભારત રચાઈ ગયું. એટલે આપણને સમજણ આવી કે જ્યાં ત્યાં જેવું તેવું બોલાય નહીં, નકર મહાભારત થાય. એટલે મહાભારતમાં પ્રવેશ કરાવે. આવો મહાભારતમાં પ્રવેશ કરીએ.